નમસ્કાર મિત્રો, મારું નામ છે વિરેન, હું છું એનએલપી ટ્રેનર. ડિયર ફ્રેન્ડ્સ, આજનો આપણો ટોપિક છે goal setting for students. Student માટે ગોલ સેટિંગ કઈ રીતે કરવું? ડિયર ફ્રેન્ડ્સ, એ શીખીએ એ પહેલાં હું તમને કહેવા માંગીશ કે સ્ટુડન્ટ પાસે ઘણી બધી ચેલેન્જીસ હોય છે, જેમ કે દરેક એક્ઝામમાં સારું રિઝલ્ટ લાવવાનું એમના પર પ્રેશર હોય છે, ઘરેથી હોય છે, સ્કૂલમાંથી હોય છે, રાઈટ? તેઓ વારંવાર વાંચે છે પરંતુ યાદ રહેતું નથી, એ પણ એક એમના માટે ચેલેન્જીસ હોય છે. સાથે સાથે સોશિયલ મીડિયા એટલું બધું હાલમાં ચાલે છે કે એમના માટે સોશિયલ મીડિયાથી પણ બચવાનું એમના માટે એક ચેલેન્જ હોય છે, રાઈટ છે? તો એમને ગેમ રમવાની પણ ઈચ્છા થાય છે, વારંવાર સોશિયલ મીડિયાથી તેઓ કનેક્ટ થાય છે, તો એનાથી પણ એમને ઘણીવાર એમનો ટાઈમ ઘણો બધો જતો હોય છે, રાઈટ? તો આ પણ એક ચેલેન્જીસ છે. ઘણીવાર તેઓ યાદ રાખવા માંગે છે પરંતુ યાદ રહેતા નથી. ઘણા બધા એવા મેમરીના ઇશ્યુઝ એમના પાસે હોય છે, કારણ કે વર્ડ તો એમને યાદ રહી જાય છે કારણ કે એ વિઝ્યુઅલમાં દેખાય છે, પરંતુ ઘણી વખત જેમ કે પિરિયડિક ટેબલ્સ હોય છે અને સાયન્સની ઘણી બધી વસ્તુઓ હોય છે, એમના માટે યાદ રાખવી મુશ્કેલ હોય છે અને એ વર્ડ્સ પણ એ એટલા બધા ડિફરન્ટ ટાઈપના હોય છે કે વર્ડ્સ એમને યાદ રહેતા નથી, તો એ કઈ રીતે યાદ રાખવા, રાઈટ? ત્યારબાદ એક્ઝામ જ્યારે જ્યારે આવે છે ત્યારે એક્ઝામ ફોબિયા એમને થઈ જાય છે, પેટમાં ગડબડ થઈ જાય છે, એમને બીજા બધા હેલ્થના ઇસ્યુઝ થઈ જાય છે, રાઈટ? તો આવા ઘણા બધા ઇસ્યુઝથી તેઓ પરેશાન થતા હોય છે. આ સિવાય પણ ઘણી બધી ચેલેન્જીસ એમના પાસે હોય છે. પરંતુ મિત્રો, આજે હું તમારા સાથે ગોલ સેટિંગની વાત કરવાનો છું કે સ્ટુડન્ટ્સ કઈ રીતે ગોલ સેટિંગ કરી શકે અને પોતાની એક્ઝામ માટે પ્રિપેર થઈ શકે, રાઈટ? તો આ ખૂબ જ નાનો વીડિયો થવા જઈ રહ્યો છે અને ખૂબ જ શોર્ટમાં આપણે સમજીશું કે કઈ રીતે તેઓ સ્માર્ટ ગોલ બનાવે અને એ ગોલ હાસિલ કરી શકે. મિત્રો, આગળ વધીએ પહેલા કહેવા માંગીશ કે હું દર રવિવારે લાઈવ હોઉં છું સન્ડે 8 વાગે અને તેમાં ઘણા બધા ટોપિક પર ચર્ચા કરતો હોઉં છું. તો મિત્રો, તમે પણ લાઈવમાં જોડાઈ શકો છો દર રવિવારે અને એમાં હું ડિટેલ્સમાં વાત કરતો હોઉં છું સ્ટુડન્ટ્સના ડિફરન્ટ ટાઈપના ચેલેન્જીસ પર, તો તમે એમાં પણ જોડાઈ શકો છો. અને મારું ચેનલ સબસ્ક્રાઈબ નહીં કર્યું હોય તો પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી નોટિફિકેશન તમને મળી જાય, રાઈટ? તો ચાલીએ આપણે વાત કરીએ સ્માર્ટ ગોલની. ફ્રેન્ડ, સ્માર્ટ ગોલમાં કઈ રીતે SMART ડિટેલમાં આપણે શીખવાના છે, રાઈટ? તો સૌથી પહેલા સ્માર્ટ ગોલમાં આવશે એસ. એસ મીન્સ સ્પેસિફિક. અને સ્પેસિફિક કઈ રીતે હોવું એમાં પણ ત્રણ ત્રણ વર્ડ્સ હોય છે. સૌથી પહેલા વોટ, સેકન્ડ છે વેન અને ત્યાર પછી થર્ડ છે વાય. તો સૌથી પહેલા વોટ. વોટ એટલે સ્પેસિફિક, તમને શું રિઝલ્ટ્સ જોઈએ છીએ, વોટ, રાઈટ? તમે કહેશો કે આ એક્ઝામમાં હું ખૂબ જ સારું પરફોર્મન્સ લાવવા માંગુ છું, ખૂબ જ સારું પરફોર્મ કરવા માંગુ છું, તો મિત્રો આ એક અનક્લિયર વાત થઈ ગઈ, રાઈટ? કારણ કે ખૂબ સારુંની કોઈ વ્યાખ્યા નથી, ઓકે? કેટલાક સ્ટુડન્ટ્સ 50 પણ પર ખૂબ સારું કહેતા હોય છે, કેટલાકને 80 પણ પર સારું નથી કહેતા, રાઈટ? તો સ્પેસિફિક વોટ, શું રિઝલ્ટ તમે મેળવવા માંગો છો, વોટ એ ક્લિયર કરો તમે. જેમ કે તમે 80% લાવવા માંગો છો, 85% લાવવા માંગો છો, તો સ્પેસિફિકલી લખો કે તમે કેટલું રિઝલ્ટ લાવવા માંગો છો. આ ક્લિયર થઈ ગયું. સેકન્ડ, વેન, તમારી એક્ઝામ ક્યારે છે, એના માટે કેટલો સમય છે, તમને ખ્યાલ આવી જશે કે 2 મહિના બાકી છે કે 4 વીક બાકી છે કે 3 મહિના બાકી છે, રાઈટ? તો એના હિસાબે તમે પ્રિપેરેશન કરી શકશો. અને નંબર 3, વાય, શા માટે તમે આ એક્ઝામમાં બહેતર પરફોર્મ કરવા માંગો છો? વાય, એનું શું કારણ છે? વાય, ઘણા બધા કારણો હોઈ શકે છે, અલગ અલગ સ્ટુડન્ટ છે, અલગ અલગ કારણ હોઈ શકે. જુઓ, કોઈ 10મામાં સ્ટુડન્ટ્સ ભણતો હોય તો એનું કારણ હોઈ શકે છે કે તેમણે 11મામાં જવું છે અને અમુક સબ્જેક્ટમાં ખૂબ સારા માર્ક્સ લાવવા પડે તેમ છે, કારણ કે તો જ એને 11માં સારી સ્કૂલમાં એડમિશન મળી શકે, સારા સબ્જેક્ટમાં તેઓ આગળ વધી શકે, રાઈટ? જેમ કે એન્જિનિયરિંગમાં જવા માંગતા સ્ટુડન્ટ્સ માટે પીસીએમ સબ્જેક્ટ ખૂબ જ જરૂરી છે, ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ, રાઈટ? તો 10મામાં જે એના માર્ક્સ હશે, નવમામાં, 10મામાં, તેના ઉપરથી ઘણી વખત તેઓ ડિપેન્ડ કરતા હોય છે કે આ સબ્જેક્ટમાં આ સ્ટુડન્ટ્સ ખૂબ જ સારું પરફોર્મ કરી રહ્યો છે, તો એણે મહેનત કરવી ખૂબ જ જરૂરી છે. તો એક તમે રીઝન લખી શકો છો કે આ સ્કૂલમાં મારે જવું છે કે આ સબ્જેક્ટમાં મારે આગળ વધવું છે, એટલા માટે મારે ખૂબ જ સારી મહેનત કરવી પડશે. તો એક રીઝન તમારા માટે બની ગયું, રાઈટ? તો વોટ, વેન અને વાય એ તમારે ક્લિયર કરવું પડશે. અલગ અલગ રીઝન અલગ અલગ જગ્યાએ હોઈ શકે છે, એ તમે જાતે પોતે ડિસાઇડ કરશો, રાઈટ? તો નંબર 1 એસ થી સ્પેસિફિક થઈ જશે કે તમે શું ચાહો છો, right? Number 2 M, measurable. Measurable એટલે કે તમે તમારો જે ગોલ છે એને મેઝર કરી શકો એ રીતે હોવો જોઈએ. તમે જે પણ તૈયારી કરો છો એ કઈ રીતે મેઝર કરો છો? જેમ કે તમારું એક ચેપ્ટર હાલમાં તમે કમ્પ્લીટ કર્યું તો તમે એના સ્વાધ્યાયના જે પણ પ્રશ્નો છે એ તમે પૂરા કર્યા છે. તમે કોઈ પણ વિષયમાં જે પણ તૈયારી કરી છે એમાં તમે મેઝર કરી શકો છો કે આમાં મેં એક્ઝામ આપી છે કે અથવા એક્ઝામ મારા ટીચરે લીધી છે, મારા ઘરેથી લીધી છે, તો એમાં મારા આટલા ક્વેશ્ચન મેં મારી રીતે સોલ્વ કર્યા છે કે આટલા મેથ્સના આટલા ક્વેશ્ચન મેં સોલ્વ કર્યા છે અને એમાં મને સારું પરફોર્મન્સ થયું છે, તો એ તમે મેઝર કરી શકશો. એટલે મેઝરેબલ હોવો જોઈએ તમારો ગોલ, કે તમે જે પણ એક્ઝામમાં પરફોર્મ કરવા માંગો છો એમાં તમે શું કરી રહ્યા છો હાલ, એ તમારે મેઝર કરવું પડશે. મેઝર કરશો તો જ તમને ખ્યાલ આવશે કે મારી તૈયારી કેવી ચાલી રહી છે.
એ થી આવશે achievable. Friends, achievable means how. અહીંયા હાઉ આવશે કે તમે આ ગોલ જે તમે નક્કી કર્યો છે એ ગોલ કઈ રીતે તમે અચીવ કરશો. તમે એ હાઉમાં ડિટેલમાં લખશો કે મારા પાસે આટલો ટાઈમ છે, આ ટાઈમ દરમિયાન હું આ વિષયમાં આટલી મહેનત કરીશ, હું દરરોજ આ કામ કરીશ, હું આટલા વાગે ઉઠીશ, આ ત્યાર પછી આ કામ કરીશ, અથવા તો સાંજે હું સ્કૂલથી કે કોલેજથી આવીને હું આટલું મારું જે પણ હોમવર્ક છે એ પૂરું કરીશ, ત્યાર પછી મારે આ કામ કરવું પડશે, મારે આ વિષયમાં આટલી મહેનત કરવી પડશે, આટલા પર્સન્ટેજ લાવવા માટે મારે આ રીતે આ બુક્સ વાંચવી પડશે, આ સર પાસેથી આટલું ગાઈડ લેવી પડશે, મારા ઘરેથી આટલું ગાઈડ લેવી પડશે, વગેરે વગેરે. તમારે જે પણ હાઉ, કઈ રીતે તમે આ ગોલને અચીવ કરશો એ તમારા પાસે પ્લાન હોવો જોઈએ, રાઈટ? તો જ તમે આગળ વધી શકશો. સો એથી થઈ જશે અચીવેબલ, રાઈટ? SMA થઈ ગયો. હવે આર, રિલેવન્ટ. ફ્રેન્ડ્સ, તમે જે ગોલ બનાવ્યો છે એ રિલેવન્ટ હોવો જોઈએ કે તમે આગળ ક્યાં વધવા માંગો છો, આગળ તમે કયા ફિલ્ડમાં જવા માંગો છો. તમે જે ફિલ્ડમાં આગળ જવા માંગો છો એ ફિલ્ડને લગતો તમારો ગોલ હોવો જોઈએ. એવું ના હોવું જોઈએ કે તમે કોઈક સેલ્સની લાઈનમાં જવા માંગો છો અને તમે તૈયારી કરી રહ્યા છો પીસીએમમાં, રાઈટ? તો આ બંને રિલેવન્ટ નથી. જો તમે એન્જિનિયરિંગની લાઈનમાં આગળ વધવા માંગો છો તો તમારે પીસીએમ સબ્જેક્ટમાં તમારે વધારે સ્કોર કરવો પડશે, તમારે સારા બનવું પડશે, તમારે મહેનત કરવી પડશે. તો એ રિલેવન્ટ થઈ ગયું તમારા માટે કે હું આ ફિલ્ડમાં આગળ વધવા માંગુ છું અને હવે આ સબ્જેક્ટ મારા સ્ટ્રોંગ હોવા જોઈએ, રાઈટ? તો તમારો ગોલ રિલેવન્ટ હોવો જોઈએ તમારા મેઇન ગોલ સાથે, એટલે કે એન્ડ ઓફ the exam અથવા એન્ડ ઓફ the તમારું જ્યારે ભણતર પૂરું થાય છે ત્યારે તમે ક્યાં વધવા માંગો છો, ક્યાં આગળ વધવા માંગો છો, રાઈટ? નંબર લાસ્ટ, અને ત્યાર પછી આવશે ટી. ટી થી આવશે ટાઈમ બાઉન્ડ, એટલે કે તમારો ગોલ જે છે એ ટાઈમ બાઉન્ડ હોવો જોઈએ. તમારી એક્ઝામ 6 મહિના પછી છે કે 3 મહિના પછી છે કે 2 મહિના પછી છે, તમને ખ્યાલ હોવો જોઈએ કે મારી એક્ઝામ આટલા ટાઈમમાં છે અને એના માટે પ્રિપેરેશન કરવા માટે મારા પાસે આટલો સમય છે. તો એ હિસાબે જ તમે તમારી પ્રિપેરેશન કરશો અને એ ટાઈમ પ્રમાણે તમે તમારું રિવિઝન પણ પૂરું કરશો, તમારા દરેક ચેપ્ટરનું તમે માસ્ટરી લેશો. ઓકે, સો આ ટાઈમ બાઉન્ડ ગોલ હોવો જોઈએ. આટલું સિમ્પલ વસ્તુ જો તમે કરશો, સ્માર્ટ ગોલ જો તમે બનાવશો, મિત્રો, ખૂબ જ નાનું કામ આપ્યું છે, રાઈટ? આટલું સ્માર્ટ ગોલ જો તમે બનાવશો, એક પેપર પર લખી લેશો અને હવે તમને આ ગોલ દેખાશે કે મારે આ રીતની તૈયારી કરવી પડશે, દરરોજ મારે આ રીતનું પ્રિપેરેશન કરવું પડશે, કારણ કે મારા પાસે આટલો સમય છે, આટલા સમયમાં મારે આ કામ કરવાનું છે, મારો આ ગોલ છે જે મારે હાસિલ કરવા માટે આગળ વધવાનું છે. દરેક વિદ્યાર્થીનો ડિફરન્ટ ગોલ હોઈ શકે છે. કોઈ પણ વિદ્યાર્થીનો સેમ ગોલ હોતો નથી. બધા વિદ્યાર્થીઓ અલગ અલગ પ્રકારનું ભણે છે, અલગ અલગ ફિલ્ડમાં જવા માંગે છે, અલગ અલગ સબ્જેક્ટમાં તેઓ અલગ અલગ રીતે ભણતા હોય છે. તો દરેક વિદ્યાર્થીનો ગોલ અલગ હોય છે. તો તમે તમારો ગોલ લખો અને તમારા ગોલ પ્રમાણે જ તમે હવે આગળ વધો. એવું હું માનું છું કે તમે સ્માર્ટ ગોલ સમજી ચૂક્યા છો અને તમે આ રીતે જ આગળ વધશો.
અને તમે દર સન્ડેના દિવસે પણ મારા સાથે લાઈવ થશો તો હું મેમરી પર પણ તમને આગળ ભણાવીશ અને એક્ઝામ ફોબિયાથી કઈ રીતે બચી શકાય અને કેવી રીતે કોન્ફિડન્સ સાથે તમે એક્ઝામ આપી શકો એ પણ હું તમને સમજાવીશ, રાઈટ? આ વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. Thank you very much. મારું ચેનલ તમે સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો જરૂરથી કરજો, લાઇક શેર કરજો અને કમેન્ટ પણ કરજો કે તમે નેક્સ્ટ વિડીયો કયા વિષય પર સાંભળવા માંગો છો. Thank you very much.